નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગ્રહોની અસરથી કોઈ પણ પ્રાણી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ મુક્ત નથી. ગ્રહોની અસર તમામ જીવ ઉપર થતી હોય છે. હું હંમેશા કહેતો હોઉં છું કે ગ્રહોનો પ્રભાવ પૃથ્વી ઉપર પડતો હોય છે, જેના કારણે અવનવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરતા હતા. એ ફરતા ફરતા 14 તારીખે, એટલે કે 14 મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે. મિથુન રાશિમાં આવવાથી કોને કેવું ફળ મળશે એની વિશે આપણે ચોક્કસ વાત કરીશું, પરંતુ પહેલાં ગુરુ મહારાજ વિશે વાત કરીએ તો ગુરુ મહારાજ વ્યક્તિને વિદ્યા આપે છે, ધન આપે છે, જ્ઞાન આપે છે, સમજણ આપે છે, ઉપરાંત વિવેક બુદ્ધિ આપે છે, આત્મવિશ્વાસ આપે છે, ઉદારતા આપે છે, સભ્યતા, નિષ્ઠા, પુત્ર વગેરે આપનારા દેવતા એ ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજની જેની ઉપર કૃપા થાય એ લોકો નિષ્ઠાવાળા, પ્રમાણિક, આત્મવિશ્વાસુ, નીડર, ધનવાન, પુત્રવાન, વિદ્યાવાન હોય છે. ગુરુ મહારાજ ફરતા ફરતા 14મી મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે, જે 18/10/25ના દિવસે અતિચારી બનીને, એટલે કે એમની ઝડપ વધારીને કર્ક રાશિમાં આવશે. પાછા વક્ર ગતિથી એ ચાલતા ચાલતા મિથુન રાશિમાં આવવાના છે 5/12/25ના દિવસે. 5/12/25ના દિવસે પાછા મિથુન રાશિમાં આવીને 1 જૂન 2026 સુધી એ મિથુન રાશિમાં રહેવાના છે. કહેવાનો અર્થ એ કે મિથુન રાશિનું જે ગુરુનું ભ્રમણ છે એ કેવું રહેશે, બારે રાશિને કેવું ફળ આપશે એની વિશે આપણે વાત કરવાના છીએ. તારીખ 2 જૂન 2026 વહેલી સવારે, એટલે કે મોડી રાતના 1:48 કલાકે કર્કમાં આવશે. ગ્રહોની અસરથી કોઈ પણ પદાર્થ, કોઈ પણ વ્યક્તિ મુક્ત નથી. પહેલાં જ મેં કહ્યું એમ ગુરુ વિદ્યા, ધન, માન, સન્માન, પદ પ્રતિષ્ઠાના સ્વામી છે વગેરે આપનારા ગ્રહ દેવતા છે. એ બારે રાશિઓને પ્રભાવિત કરશે. ગુરુને ત્રણ દ્રષ્ટિઓ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. ગુરુ જે રાશિમાં બેસે ત્યાંથી પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને પૂર્ણ દ્રષ્ટિ કરતા હોય છે. ધન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ છે. ગુરુ જ્યારે ફરતા ફરતા કર્કમાં આવે છે ત્યારે એ ઉચ્ચના બને છે, મકરમાં આવે ત્યારે એ નીચના બને છે.
5મે, 7મે અને 9મે પૂર્ણ દ્રષ્ટિ પડવાથી ત્યાં પણ એનો પ્રભાવ પૂર્ણ રીતે આપણને જોવા મળતો હોય છે. હવે જોઈએ ગુરુનો પ્રભાવ કેવો પડશે, કઈ રીતે પડશે. આપણે વાત કરવાના છીએ કન્યા રાશિના જાતકો માટે ગુરુનું ભ્રમણ કેવું રહેશે. કન્યા રાશિના જાતકો માટે દસમા કર્મસ્થાને ગુરુ પસાર થવાનો છે, જેના કારણે તમને સરકારી કામોમાં ચોક્કસ એક ગતિ મળશે. સરકારી કામો તમારા અટકેલા હશે તો એમાં એક ગતિ આવવાની છે, એની અંદર એક ઝડપ આવવાની છે, જેના કારણે તમે એ કામમાંથી આગળ વધી શકશો. કોર્ટ કચેરીના કોઈ પ્રશ્ન હશે તો એમાં પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તમારો વિકાસ શક્ય બનશે, તમે વિકાસ કરી શકવાના છો. પદ પ્રતિષ્ઠામાં વધારો થાય, તમને નવું કોઈ પદ મળે, નોકરી મળે, પ્રમોશન મળે એવી સંપૂર્ણ શક્યતા તમારા માટે દેખાઈ રહી છે. ધંધા નોકરીના સ્થળમાં ફેરફારની શક્યતાઓ પણ આપના માટે દેખાઈ રહી છે. જમીન મકાનના વિવાદમાંથી તમે બહાર આવી શકો. કોઈ પૈતૃક સંપત્તિનો વિવાદ હશે તો એમાંથી પણ તમે બહાર નીકળી શકશો. નવી પ્રોપર્ટી તમારે ખરીદવી છે તો એમાં પણ તમને ફાયદો થવાનો છે. વાહનની ખરીદી થઈ શકે છે, નવું વાહન તમે લાવી શકો છો. જમીન મકાનમાં તમે રૂપિયાનું રોકાણ કરી શકો છો. આપના માટે સુંદર તક સર્જાવાની છે. અચાનક તમને મોટો ધનલાભ થવાનો છે. પરિવારનો તમને સાથ અને સહયોગ મળવાનો છે. ઉપરાંત મોસાળ પક્ષથી પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તમારું આરોગ્ય સુધરશે, રોગમાંથી બહાર નીકળી તમે શાંતિની અનુભૂતિ કરી શકશો. પરિવારનો તમને સાથ અને સહયોગ મળશે, ધનલાભ થશે, આર્થિક મોટો ફાયદો થશે. ધંધામાં પણ તમને નવી નવી તક મળશે, સારો એવો લાભ તમે મેળવી શકશો. માતાનું આરોગ્ય સુધરે અને તમને ગુરુ મહારાજનું ભ્રમણ સારો એવો લાભ કરાવીને જશે. એકંદરે ગુરુનું ભ્રમણ તમને સારો ફાયદો કરાવશે. દર્શક મિત્રો, ફરી પાછા મળશું. રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.